રાજકોટ શહેર ક્રાઈમ બ્રાન્ચને માહિતી મળેલ હતી કે આજથી પહેલાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનની હદમાં એક મર્ડરનો બનાવ બનેલો હતો જેમાં અમૃત પ્રજાપતિ નામના વ્યક્તિની બહેરામી હત્યા કરવામાં આવી હતી એ પોતે વૈધ હતા અને પોતાની દુકાનમાં જ હત્યા થયેલ હતી અને આ હત્યાના ટોટલ ત્રણ આરોપી પકડાઈ ચૂક્યા છે અને બાકીના જે આઠ આરોપી પકડવાના બાકી છે એમાંનો એક આરોપી જે છે એ અત્યારે કર્ણાટક ખાતે કાલબુર્ગી કરીને એક જિલ્લો છે ત્યાંના એક આશ્રમની અંદર છુપાયેલો છે તો આ માહિતી જે મળી હતી તેના આધારે અહીંયાથી એક ટીમ ત્યાં રવાના થઈ હતી અને ત્યાં રવાના થઈને સૌપ્રથમ તો તે આશ્રમ સુધી ત્યાં સેવક તરીકે જોડાઈ ગયા હતા અને સેવક તરીકે જોડાઈને પહેલાં વેરીફાય કર્યું કે સદર આરોપી ત્યાં ઉપસ્થિત છે કે કેમ અને ત્યારબાદ તેની પૂછપરછ અર્થે અત્યારે લાવેલા છે અને તેના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલી છે આરોપીનો શું રોલ આ આરોપી જે છે તેનું નામ જે છે તે કિશોર બોડકે કરીને છે મૂળ મહારાષ્ટ્રનો રહેવાસી છે અને આ સમગ્ર જે હત્યાનો બનાવ બન્યો હતો તેની અંદર જે લોકો જે તે સમયે આશારામ બાપુ વિરુદ્ધ કંઈ પણ બોલતા તે લોકોનું એક લિસ્ટ તૈયાર કરી અને તે લોકોનો હત્યાનો જે પ્લાન ઘડવામાં આવતો તેમાંનો આ એક મુખ્ય આરોપી હતો ક્યાંક કઈ કઈ જગ્યાએ નાસ્તો પડતો હાલ આપણી પાસે એવી માહિતી છે કે ટોટલ આમ તો આખા ઇન્ડિયાની અંદર ચારસોથી વધારે જે અલગ અલગ આશ્રમો જે આશારામ બાપુના નામને અથવા ટ્રસ્ટના નામે જે બોલે છે તેમાં અલગ અલગ જગ્યાએ આ ફરતો રહેતો જેમાં મુખ્યત્વે આપણા જે વડોદરા સુરત અને ત્યારબાદ મહારાષ્ટ્ર અને કર્ણાટકના જે આશ્રમો છે તેમાં અલગ અલગ જગ્યાએ તે ફરતો રહેતો અનુયાયી આ મુખ્યત્વે અનુયાયી હતા અને જે જેણે મર્ડર કર્યું એનું જે પ્લાન હતો એ પ્લાનની અંદર આ કોન્સ્પિરસીની અંદર હતો

આની અંદર જે અમુક જે આપણા અહીંયા અમદાવાદ ખાતે જે કેસ રજીસ્ટર્ડ થયેલો હતો અને મેઇનલી જે છે સુરત ખાતે જે કેસ રજિસ્ટર્ડ થયેલો હતો તો તે કેસ વિશે જ્યારે કેસ બધા રજીસ્ટર્ડ થયા એક જોધપુર ખાતે કેસ રજીસ્ટર્ડ થયો તો એ કેસની અંદર ખરેખર આશ્રમની અંદર શું ચાલતું હતું તેના વિશે તે પોલીસને સાક્ષી તરીકે પણ કામ લાગતો હતો અને એ ઉપરાંત જ્યારે નેશનલ ડિબેટ કે કોઈ ટીવી ડિબેટ બીજી કંઈ થતી હોય તો તેની અંદર પણ આ વ્યક્તિ જે છે એ પોતાના ઓપિનિયન અને ખરેખર આશ્રમમાં શું ચાલતું તેની માહિતી આપતો જે તે સમયે તે આશ્રમની અંદર આશરે દસેક વર્ષ સુધી એણે વૈદ તરીકે સેવા આપેલી હતી એટલે સંપૂર્ણ જે ત્યાં શું ચાલતું તેનાથી એ અવગત હતો